તો અમદાવાદમાં રફતારના રાક્ષસે વધુ બેનો ભોગ લીધો.
અકસ્માત કરી અને ગાડી વ્હીકલ ત્યાં મૂકી અને ભાગી જઈ અને ગુનો કર્યો છે. અકસ્માતમાં જે ઇન્જર્ડ થનાર બે યુવાનો હતા, એમાંથી એક યુવાન કે જે અક્રમ અલ્તાફભાઈ કુરેશી, ઉંમર વર્ષ 22 અને જમાલપુરના રહેવાસી, એમનું ત્યાં સ્થળ ઉપર જ મૃત્યુ થયું હતું. અને બીજો અશફાક જાફર હુસેન અજમેરી, ઉંમર વર્ષ 33, એ પણ જમાલપુરના રહેવાસી, એમને હોસ્પિટલ તાત્કાલિક પહોંચાડ્યા હતા અને સોલા હોસ્પિટલમાં સવારે 5:30 એમને પણ મૃત જાહેર કરેલ. આમ બંને યુવાનોનું મૃત્યુ થયું છે અકસ્માતમાં. અને જે ગાડી ચાલક છે એની પણ અમે પોલીસ રાહે તપાસ કરતા એક ગાડી ચાલક અમને નામ પણ મળી આવેલ છે, એની પૂછપરછ ચાલુ છે. ગાડી માલિક પણ મળી આવેલ છે, ગાડી કોણ ચલાવતું હતું એ પણ પૂછપરછ ચાલુ છે. ગાડી માલિકના કહેવા મુજબ ગાડી ચાલકને પણ અમે પૂછપરછ કરી અને જો એ જ હશે તો અમે આરોપી તરીકે એમની અટક પણ કરી દઈશું. આ જે ગુનો છે એમાં ગાડીની ખરેખર સ્પીડ કેટલી હતી એના માટે અમે સીસીટીવી ફૂટેજ પણ આગળ પાછળના મેળવી અને એ સ્પીડ અંગેની પણ તપાસ કરીશું. એફએસએલમાં પણ એની તપાસ કરાવડાવીશું. આ ગાડીમાં ખરેખર એના બ્રેકની કે યાંત્રિક ચકાસણી કરવાની જરૂર જણાશે તો એ પણ અમે આરટીઓ દ્વારા એની ચકાસણી પણ કરીશું. ગાડીની સ્પીડ અંગે એફએસએલમાં પણ એના સીસીટીવી ફૂટેજ મોકલવાની તજવીજ કરીશું. જો જરૂર જણાશે તો અમે ત્યાં આગળ ગાડી ચાલક આરોપી જ ચલાવતો હતો એના માટે પણ અમે મોબાઈલ લોકેશન અને બીજા અન્ય સીસીટીવી ફૂટેજ કે એ ગાડીમાંથી ક્યાંકથી ચડ્યો હોય, ઉતર્યો હોય એવા પણ મેળવી અને એ જ ગાડીમાં બેઠેલ હતો એ પણ અમે તપાસ કરીશું. આ અકસ્માતમાં જે બંને જણા મૃત્યુ પામ્યા છે, એક્ટિવા ચાલક અને પાછળ બેસનાર. મારી આપના માધ્યમથી વિનંતી છે કે દરેક જણને પોતાના ડ્રાઇવિંગ પર કોન્ફિડન્સ હોય છે, પણ ટુ વ્હીલરવાળા જો ખાસ હેલ્મેટ પહેરે તો પાછળથી ટક્કર મારનાર કે સામેથી એક્સિડન્ટ કરનાર વ્યક્તિ જ્યારે એક્ટિવા ચાલક કે પેડેસ્ટ્રીયનને પાડે છે ત્યારે એક્ટિવા ચાલક કે મોટરસાયકલ કે ટુ વ્હીલર ચાલકે જો હેલ્મેટ પહેર્યા નથી હોતા તો કદાચ એ મૃત્યુ સુધી પહોંચી શકે છે એવું અમને આ અકસ્માતમાં જણાયું, કારણ કે બંને મૃત્યુ પામનાર બંને યુવાનોને માથામાં ઇન્જરી થઈ છે. જો એમણે હેલ્મેટ પહેર્યા હોત તો કદાચ મને એવું લાગે છે કે એ ઇન્જરી ઓછી થાત અને આપણે બચાવી શક્યા હોત. તો આપના માધ્યમથી આ પણ એક સંદેશો લોકોને જાય એવી વિનંતી.
સર, ખાસ કરીને જે ગાડી અને માલિક કોણ છે?
ગાડી કોણ ચલાવતું હતું માલિક કોણ છે?
ગાડીના માલિક એક નિમિષાબેન પરેશકુમાર સોની કે જે એ માલિક છે અને ગાડી ચલાવનાર વ્યક્તિ રોહન પરેશકુમાર સોની એ કોલેજ કરે છે અને એ અમારા કહેવાય ને અમારી પૂછપરછમાં જ અત્યારે અમે લીધેલ છે અને એની પૂછપરછ બાદ એની અટક પણ કરીશું.
સાહેબ, એ ક્યાંના રહેવાસી છે અને ક્યાંક ને ક્યાંક એવું પણ સામે આવ્યું છે કે એક જગ્યાએ બર્થડે સેલિબ્રેશન કર્યો હતો અને ત્યારબાદ ત્રણ ગાડી, વરના, થાર અને અબ્રેઝા, ત્રણેય ગાડીએ રેસ લગાવી હતી અને તેમાં અકસ્માત સર્જાયો છે.
જે આ ગાડીની સાથે બીજી ગાડીઓએ પણ રેસ લગાવેલી એવું જો અમને સીસીટીવી ફૂટેજમાં દેખાશે તો એ પણ અમે તપાસનો મુદ્દો લઈ અને તપાસ કરીશું અને જો એવી રેસ કરી અને ખૂબ સ્પીડે ચલાવી હશે તો એ અંગેની અમે કલમનો પણ ઉમેરો કરીશું.
મેડમ, મીડિયા પાસે આ સીસીટીવી છે જેમાં ત્રણ ગાડીઓ ફૂલ સ્પીડે આંબાવાડીથી નહેરુનગર તરફ આવતી દેખાય છે.
રોહનનું શું કહેવું છે સાહેબ? રોહનનું
રોહનનું શું કહેવું છે આ મામલે? ખરેખર તેઓ ક્યાં નીકળ્યા હતા, કાલ રાત્રે ક્યાં ગયા હતા, કયા સંજોગોમાં બનાવ બન્યો,
કેટલા લોકો સાથે હતા?
સીસીટીવી ફૂટેજ ઉપરથી અમે રોહનની આપે કહ્યું એ જ બાબતની પૂછપરછ કરી રહ્યા છે અને જો એમાં તથ્ય જણાશે તો એ જે ત્રણેય કાર જો રેસિંગ કરતી હશે અને ઓવર સ્પીડમાં હશે તો એના અંગે પણ અમે ગુનાની જે કલમનો ઉમેરો કરવાનો હશે એ અમે કરીશું.
આ રોહન ક્યાં રહે છે અને ક્યાંથી આવતો હતો અને ક્યાં જતો હતો, એનું શું કહેવું
રોહનનું શું કહેવું છે?
ગઈકાલે ઘટના શું બની?
છે?
હજી પૂછપરછ ચાલુ છે. પૂછપરછના અંતે એ ક્યાંથી આવતો હતો, ક્યાં રોકાણો હતો અને ક્યાંથી એ જમીને નીકળ્યો હતો એ બધું જ પૂછપરછમાં અમને તપાસ.
રહે છે ક્યાં આ લોકો ફેમિલી?
એ લોકો કાંકરિયાના રહેવાસી છે, મણિનગર, અને પૂછપરછ ચાલુ છે. જો પૂછપરછમાં આરોપી તરીકે એસ્ટાબ્લિશ થશે તો અમે એની અટક પણ હમણાં જ કરી દેવાના છીએ.
રોહનની સાથે અન્ય કોણ કોણ હતું?
સાહેબ, આ જે અકસ્માત કયા સંજોગોમાં સર્જાયો છે?
રોહનની સાથે અન્ય કોણ કોણ હતું?
રોહનનું શું કહેવું છે?
એ પૂછપરછ તપાસનો મુદ્દો છે. પૂછપરછના અંતે એ તપાસ અમે કરી અને અમે તપાસના કામે અમે રાખીશું.
પ્રાઇમા ફેસી તો કઈ આવ્યું છે ને બેન?
કેટલા લોકો હતા કારમાં સવાર?
કારમાં આ રોહન પરેશકુમાર સોની એકલો જ ચલાવતો હતો એવું અત્યારે હાલ તો એનું કહેવું છે.
કોઈ છોકરીની હાજરી ગાડીમાં હતી અંગે કોઈ તથ્યતા?
હાલમાં તો એ એની સાથે ગાડીમાં કોઈ હતું નહીં એવું જણાવી રહ્યો છે.
અચ્છા, તો
બેન, એક બાજુ નાઇટ પેટ્રોલિંગના દાવા કરવામાં આવે છે, સતત અમદાવાદમાં અકસ્માતના બનાવો વધે છે, સતત મોતના બનાવ વધે, પણ ક્યાંય જમીન ઉપર પોલીસની કામગીરી અને નાઇટ પેટ્રોલિંગ દેખાતું નથી.
અમદાવાદ શહેરના દરેક રસ્તાઓ ઉપર આમ તો જોવા જઈએ ને તો નાઇટમાં પણ આપણે ચાર રસ્તાઓ ઉપર ને જાહેર સ્થળોએ પોઈન્ટ મૂકેલા છે અને ક્યાંક આપણી પેટ્રોલિંગમાં ગાડીઓ પણ ફરતી હોય છે.
કદાચ એવું કહેવાય કે ગાડી જે પોલીસની પેટ્રોલિંગમાં ફરતી હોય એ દરમિયાન આ અકસ્માત ન બન્યો હોય તો આપના કહેવા પ્રમાણે એવું તમને લાગે છે, પરંતુ નાઇટમાં પણ ડીસીપી લેવલના બબ્બે અધિકારીઓ, એસીપી લેવલના ચાર ચાર અધિકારીઓ અને પીઆઈ એમ કરી અને બહુ મોટી સંખ્યામાં આપણે નાઇટ પેટ્રોલિંગ રાખીએ જ છીએ. પણ એવું કદાચ થઈ શકે કે એ પેટ્રોલિંગ દરમિયાનની ગાડી નીકળી ગયા પછીનો બનાવ હોય તો તમે જે કહો છો એ પ્રમાણેનું તમને કદાચ તમારું મંતવ્ય હોઈ શકે, પરંતુ ગાડીઓ, પોલીસની ગાડીઓ સતત પેટ્રોલિંગ રાત્રે પણ કરતી હોય છે.
સાહેબ, આપણે કઈ કઈ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે?
આ ગુનો અમે અત્યારે હાલ ભારતીય ન્યાય સંહિતાની બીએનએસ 106, 281, 125A, 125B, 324(4) તથા એમવી એક્ટની 177, 184 અને 134B મુજબ દાખલ કર્યો છે.
બેન, આ
સાહેબ, આપને નથી લાગતું કે જે સહઅપરાધ વધ, મનુષ્ય સહઅપરાધ વધનો ગુનો દાખલ કર્યો હોત તો ક્યાંક ને ક્યાંક એક દાખલારૂપ કાર્યવાહી થઈ હોત? આપણે જે કલમો દાખલ થઈ છે એ ક્યાંક ને ક્યાંક જામીન પાત્ર હોત.
ગુનાની, અકસ્માતના ગુનાની જે કલમો લગાડવાની જરૂરિયાત જણાતી હોય છે એ કલમો અમે લગાડી છે, અને જો એમાં એવું જણાશે કે આમાં કદાચ વધારે ભારે કલમો પણ લગાડવાની જરૂર છે તો અમે પાછળથી એનો ઉમેરો પણ કરીશું.
મેડમ, પાંજરાપોળ ચાર મેડમ
મેડમ, આ જે કાર છે, આ કાર નંબર ઉપર ઓનલાઈન અનેક મેમો આવે છે, જેમાં પોલીસ સાથે ઘર્ષણના આવે છે, ડાર્ક ફિલ્મનો આવે છે, ઓવર સ્પીડનો આવે છે, આવા બધા અનેક મેમો છે. આને લઈને પણ આપણે કાર્યવાહી કરશું, કેમ કે મેમો ઉપરથી લાગે છે કે અવારનવાર આવા કૃત્યો કરવા આ વ્યક્તિ
એવું
ટેવાયેલો છે.
ધંધા ટેવાયેલો છે.
ટેવાયેલો છે.
અમે એ ગાડી જે નંબર છે એના પણ અમે ઈ ચલાણ કેટલા જનરેટ થયા છે એ પણ અમે તપાસ કરાવડાવીશું, અને આ સિવાય પણ આની અંદર તપાસ દરમિયાન જે કંઈ મુદ્દા બહાર ઉપસી આવશે અને જે ગુનાને ઇફેક્ટ કરતા હશે એ અમે ગુનાના કામે એ તમામ મુદ્દાનો સમાવેશ કરીશું.
બેન, એક બાજુ તમે હેલ્મેટની વાત કરી, પરંતુ અમદાવાદ શહેરમાં રાત્રે સીજી રોડ છે, સિંધુ ભવન રોડ છે, સેટેલાઇટ રોડ છે, ત્યાં દૈનિક લોકો જાહેરમાં બર્થડે સેલિબ્રેટ કરતા હોય છે, રેસ લગાડતા હોય છે, રાત્રે ચાની કીટલીઓ ચાલુ હોય છે, રેસ્ટોરન્ટ ચાલુ હોય છે, અસામાજિક તત્વો પાર્ટીઓ કરતા હોય, પરંતુ પોલીસની કાર્યવાહી ક્યાં જમીન પર ક્યાંય દેખાતી નથી.
કેમ કે તમે લોકોને હેલ્મેટની એડવાઇસ આપી દીધી, પણ જે એકચ્યુઅલ કરવાનું ત્યાં તો કંઈ થતું નથી.
પોલીસનું કામ ટ્રાફિક અવેરનેસનું પણ છે, અને પોલીસ જે હેલ્મેટ નથી પહેર્યા એ લોકોને પણ હેલ્મેટના ઘણા બધા હેલ્મેટ નહીં પહેરવા અંગેના મેમા પણ આપે છે, ઈ ચલાણ પણ જનરેટ થાય છે, બરાબર. આટલી કાર્યવાહીના અંતે ક્યારેક જાહેરમાં જો એ લોકો ઓવર સ્પીડમાં જતા હોય તો ટ્રાફિક દ્વારા સ્પીડ ગનથી પણ એના મેમા જનરેટ થાય છે. ધારો કે સ્ટન્ટ કરતા હોય જાહેરમાં તો એના પણ અમે મેમા જનરેટ કરતા હોઈએ છીએ અને સ્ટન્ટ કરેલાના કેસ પણ કરતા હોઈએ છીએ અમે. અને એની જે કેસ કર્યા પછી અમે બિફોર આફ્ટરની ક્લિપો પણ બહાર પાડતા હોઈએ છીએ, જેથી કરીને બીજા લોકો આ રીતનો સ્ટન્ટ કરે નહીં.
મેડમ, આપે કહ્યું કે જે બનાવ હતો તેના અનુસંધાને કલમોનો ઉમેરો કેસમાં કરવામાં આવે છે, કેસની કલમો હેઠળ ગુનો દાખલ થયો છે. થોડા સમય પહેલા પાંજરાપોળ ચાર રસ્તા પાસે બે બાઇક સવાર, જેમાં એક મહિલા પીએસઆઈના પતિ અને તેમના દિયર હતા અને તે બંનેનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું. વાંક તેમનો હતો છતાં પોલીસે તાત્કાલિક ત્યાં સદોષ સહઅપરાધ મનુષ્યવધ બીઆરટીએસ ડ્રાઈવર વિરુદ્ધ દાખલ કર્યો હતો. આ કેસની અંદર જે બંને મૃતકો છે તે પોતાના રોડ ઉપર પોતાની ધીમી સ્પીડમાં પોતાનું ટુ વ્હીલર લઈને જઈ રહ્યા હતા અને એક યુવકે તેમને અકસ્માત કરી અને તેમના મૃત્યુ નિપજાવ્યો છે. તો આ ગુનામાં શા માટે સાપરાધ મનુષ્યવધ હજી સુધી પોલીસે દાખલ નથી કર્યો?
તમે જે ગુનો કીધો એ ગુનાની હું તપાસ કરી અને જોવડાવીશ, કારણ કે અત્યારે હાલ તમે કીધું એ મારે એના કાગળો પણ જોવા પડશે.
એમાં.